I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
પચીસ અગિયાર બે હજાર પચીસ, મંગળવાર. સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, એકવીસમો અધ્યાય, કડી પાંચથી અગિયાર. એક પણ પથ્થર બીજા ઉપર રહેવાનો નથી. કેટલાક લોકો સુંદર પથ્થરકામ અને ભેટ ચડાવેલ વસ્તુઓથી મંદિર કેવું શોભતું હતું એની વાત કરતા હતા. એટલે ઈસુ બોલ્યા, તમે આ બધું જુઓ છો ને? પણ એવો સમય આવશે જ્યારે આમાંનો એક પણ પથ્થર બીજા ઉપર રહેવાનો નથી, બધા જ ઉથલાવી પાડવામાં આવશે. તેઓએ તેમને પૂછ્યું, ગુરુદેવ, એ બધું ક્યારે બનશે અને એ બધું બનવાની તૈયારી છે એની એઘાણી શી હશે? ઈસુએ કહ્યું, જોજો, કોઈ તમને ભરમાવે નહીં, કારણ મારું નામ ધારણ કરીને ઘણા આવશે અને કહેશે, હું જ તે છું અને એ ઘડી આવી પહોંચી છે, તેમની પાછળ જશો નહીં. અને જ્યારે તમે યુદ્ધ અને ઉથલપાથલોની વાત સાંભળો ત્યારે ગભરા ગભરાટમાં પડશો નહીં, કારણ કે એવું બધું તો પહેલા બનવાનું જ, પણ તરત જ અંત આવવાનો નથી. પછી તેમણે કહ્યું, પ્રજા વિરુદ્ધ પ્રજા અને રાજ્ય વિરુદ્ધ રાજ્ય યુદ્ધે ચડશે. મોટા મોટા ધરતીકંપ થશે, ઠેક ઠેક ઠેકાણે દુકાળ પડશે અને રોગચાળો ફાટી નીકળશે. આકાશમાં ભયંકર દ્રશ્યો અને મોટી એઘાણીઓ દેખાશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ. વાલા ધર્મજનો, આપણે લાઇટ હાઉસ તો જોયું જ હશે. સામાન્ય રીતે તે કોઈ દરિયા કિનારે આવેલું હોય. વાત જોવા જેવી છે કે દરિયા કિનારે ઘણી બધી વખત પાણીના વહેણ ઊંચા થાય, વાવાઝોડા આવે, ઘણી વખત મોટા મોટા જહાજો આવે, પણ આટલી બધી હાડમારી પછી પણ કોઈ દિવસે લાઇટ હાઉસ પડી જતું નથી. હા, ચોક્કસ હલે છે ખરું, પણ પડી જતું નથી. કારણ એના જે પાયા છે એ પથ્થરથી બનાવેલા છે, અર્થાત એનો જે મદાર છે એ એકદમ કઠણ અને મજબૂત છે. આજે મારા વાલા ધર્મજનો, શુભ સંદેશની અંદર શિષ્યો વખાણ કરે છે પેલા મંદિરના, જે ભેટોથી શોભતું હોય છે. આજે એ જ વાત આપણા હૃદયની છે, હૃદયરૂપી મંદિરની છે. ઘણી બધી વખત આપણે દુનિયાવી વસ્તુઓથી સજાવેલું આપણું આ હૃદય અર્થાત મંદિર આપણને વધારે ગમે છે, પણ આજે ઈશ્વર કહે છે એમાં તો એક પણ પથ્થર નહીં રહે. અર્થાત મુશ્કેલીઓ આવશે, હળમારી આવશે, મહામારી આવશે, ત્યારે શું એ પથ્થર એક પથ્થર પરથી પડી જશે? ત્યારે આપણે શું કરીશું?
અત્યારે ઈસુ આપણને ડરાવતા નથી, પણ આપણને હિંમતવાન બનાવે છે. અને ઘણી વખત મારા વાલા ધર્મજનો, જીવનમાં આવતી મુશ્કેલીઓ દર્શાવે છે કે આપણી શ્રદ્ધાનો મદાર શેની પર બાંધાયેલો છે, અર્થાત આપણી આધ્યાત્મિકતાનો પાયો શું છે, એ કાયમી શ્રદ્ધા કે પછી એ દુનિયાવી બાબતો. આજે ઈસુ આપણને કહે છે કે હા, દુનિયાવી બાબતોને શોભાવવા કરતા આધ્યાત્મિક રૂપી મંદિરને શોભાવજો, કારણ બધું જ મિથ્યા છે, માત્ર પ્રભુના વચન નથી. અને પ્રભુના વચને જ એક સાચો ઈસુપંથી ઈસુમાં આગળ વધે છે. જય ઈસુ.